પીસીઆર વાનમાં જવાને બદલે પોલીસની ટીમ ટેમ્પોમાં વેશ ધારણ કરીને પહોંચી જુગારીઓને પકડી ટેમ્પોમાં જ પોલીસ સ્ટેશન લાવ્યા હતા ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓએ બાતમી મળી હતી કે મગદલ્લા ગામ ઓવારા પાસે કેટલાક ઇસ્મો જાહેરમાં જુગાર રમી રહ્યા છે સામાન્ય રીતે આવા દરોડા માટે પોલીસ વાહનો ઉપયોગ થાય છે જેનાથી આરોપીઓનો એલર્ટ થવાનો મોકો મળી શકે છે પરંતુ આ વખતે પોલીસ પોતાની યુક્તિ બદલી પીસીઆર વાનમાં જવાના બદલે પોલીસની ટીમે એક ટેમ્પોમાં મજૂરોનો વેશ ધારણ કરી ઘટના સ્થળે પહોંચી હતી પોલીસ જ્યારે સ્થળ પર પહોંચી ત્યારે પણ જુગારીઓએ બેધડક જુગાર રમી રહ્યા હતા આ તકનો લાભ લઈ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને સ્થળ પરથી સાત જુગારીઓએ ઝડપી લીધા ઝડપાયેલા આરોપીઓ અને મુદ્દામાલ પોલીસ દ્વારા પકડાયેલા જુગારીઓમાં જયંતિ રાતોડ સંકેતકુમાર પટેલ શાશ્વત પટેલ ખેમિલ પટેલ સુધીર પટેલ નીરવ પટેલ અને વિશાલ પટેલનો સમાવેશ થાય છે કુલ ફિફ્ટી ટુ થાઉઝન્ડ સિક્સ હંડ્રેડનો મુદ્દોમાલ જપ્ત કરવામાં આવ્યો આ તમામ આરોપીઓ પાસેથી કુલ 52600 નો મુદ્દામાલ જપ્ત કર્યો જેમાં આરોપીઓએ અંગ જડતીમાંથી મળતા 40600 અને જુગારના દાવમાંથી મળેલા 12000 નો સમાવેશ થાય છે પોલીસની અનોખી અને સફળ કાર્યવાહીથી જુગારીઓ ફફડાટ ફેલાયો છે આ ઘટના દર્શાવે છે કે સુરત પોલીસ ગુનાખોરી ના થવા માટે નવા અને અસરકારક રસ્તાઓ અપનાવી રહી છે સુરત શહેર કે ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં माननीय सीपी सर की सूचना के अनुसार जुगाड़ पे कार्यवाही के लिए टीम प्रयास कर रही थी इसी क्रम में उमरा पुलिस स्टेशन में ए एस आई मिलन भाई सीसा भाई और पीसी हरेश भाई रायमल भाई को सूचना मिली कि मकदल्ला गांव के ओवारा के पास में जाहिर जगह पे कुछ लोग जुगाड़ खेल रहे हैं पहले भी इस तरह की सूचना एक दो बार मिली हमारी टीम ने प्रयास किया लेकिन नदी के किनारे के ऊपर और वहाँ का जो भौगोलिक परिस्थिति है उसको देख के वो लोग वहां से भाग जाते थे तो उमरा पुलिस स्टेशन की टीम ने सर्विलेंस पीएसआई और बाकी सर्विलेंस के स्टाफ है उन सब ने मजदूरों का वेश धारण करके और एक बंद बॉडी वाला टेम्पो लेके वहाँ पे मजदूरों के वेश में गए और चालीस हजार सौ रोकड़ा और दावना बारह हजार रुपए ऐसे कुल मिला के बावन हजार छह सौ रुपए के साथ में आरोपियों को अटक किया गुना दाखिल किया गया है और आगे की कार्यवाही चल रही है पकड़े गए आरोपियों में मकदला गांव के रहने वाले जयंती भाई सुखा भाई राठौड़ मकदल्ला गांव का ही संकेत कुमार वसंत भाई पटेल शाश्वत भाई रमेश भाई पटेल खेमिल भाई रमेश भाई पटेल सुधीर भाई श्यामूभा पटेल नीरव अमृतलाल पटेल विशाल कुमार सुंदर भाई पटेल इन सात लोगों को के विरुद्ध कायदेसर कार्यवाही की जा रही है ઓર ઉમરા પુલિસ સ્ટેશનમાં જુગાડધારા કે કલમ બારા કે તત ગુના દાખલ કર આગે કાઇન્સ્ટીગેશન અભી ચાલુ